હવે વાત કરવી છે મધ્ય ગુજરાતની. ચરોતરને પણ મેઘરાજા ભેંજવી રહ્યા છે. ખેડા જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજા ઓળઘોળ થયા છે અને નડિયાદ તાલુકાના કઈ કેટલાય ગામ અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે ખેતીલાયક વરસાદ વરસ્યો છે અને ખેતીલાયક વરસાદના કારણે લોકો ખુશખુશાલ છે. ચકલાસી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને ખેતરોમાં પાણી ભરાયા છે અને ખેડૂતો ખુશખુશાલ છે.
ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ અત્યારે વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી તે મુજબ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારે ખેડા જિલ્લાનું આ જે ચકલાસી છે, નડિયાદ તાલુકાનું ચકલાસી ગામ છે, આ ચકલાસીની અંદર ધોધમાર વરસાદ અહીંયા વરસેલો જોવા મળી રહ્યો છે. વરસાદને કારણે ધોધમાર વરસાદથી ચકલાસીના જે રોડ રસ્તાઓ છે તે રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ આ વરસાદને કારણે જે બફારાવાળો જે માહોલ હતો તેમાંથી પણ લોકોને રાહત મળી છે, ઠંડક લોકો અનુભવી રહ્યા છે. તો બીજી તરફ ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતો ખેતી માટે પણ આ વરસાદ સારો ગણાવી રહ્યા છે, કારણ કે ખેતી પાક માટે જે અત્યારે વાવણીની સિઝન છે, ડાંગરની સિઝન છે, બાજરીની સિઝન છે, તેને લઈને પણ આ જે વરસાદ છે એ ખેડૂતો માટે આશીર્વાદ રૂપ સાબિત થઈ રહ્યો છે. અત્યારે આપ જોઈ રહ્યા છો ચકલાસીના આખા દ્રશ્યો છે ચકલાસી ગામના, કે જ્યાં ધોધમાર વરસાદ અત્યારે હાલ પડી રહ્યો છે. ત્યારે હાલ સમગ્ર આજુબાજુના પંથક છે, ચકલાસી છે, આ ઉપરાંત નડિયાદ છે અને આજુબાજુના જે પણ ઉત્તરસંડા ગામ છે, તમામ જે ગામો છે તેમાં ત્યાં પણ અત્યારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. Karunesh Panchamedi, Sandesh news, Chaklasi.